આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર પાટણના રાધનપુરથી મળી રહ્યા છે. રાધનપુર ખાતે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોરોના સત્તરમા સમૂહ લગ્ન રાધનપુર કન્યા છાત્રાલય ખાતે યોજાયા છે. મુખ્ય અધ્યક્ષસ્થાને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર તેમજ ગોવિંદ ઠાકોર, બાવાજી ઠાકોર, મંત્રી જયંતિભાઈ ઠાકોર, મહેમદાવાદ સુરજભાઈ ઠાકોર, વકીલ સાંતલપુર તાલુકાના આગેવાન અને અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુકામે ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમા સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ ત્રેપન નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
લવિંગબાનું લઈ લો,
દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે.
લવિંગબાનું
સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બહુ બોલી ગયો.
પધારેલા સૌ વડીલો ગામમાં.
રામ બાપાની જય. આજે
એ બંધ કરો નહીં.
આજે રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર અને સમીના ત્રણેય તાલુકાના આગેવાનો સાથે મળીને એક એકાવન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એને આશીર્વાદ આપવા હમણાં જ સારી વાત કરી, વ્યસન મુક્ત વાત કરી, શિક્ષણની વાત કરી, એવા સાંસદ આદરણીય નટુજી ઠાકોર સાહેબ અને અમારા પાટણ જિલ્લાનું ગૌરવ આદરણીય જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન અને અહીંયા અમારા ચંદનજી ઠાકોર સાહેબ પણ એના ચિરંજીવી આદરણીય સંજયભાઈ, અહીંયા ઘાસપુરથી આરોગ્ય સમિતિના ચેરમેન નટુજી ઠાકોર સાહેબ અને દરેક અહીંયા ત્રણ તાલુકાના આગેવાનો, યુવાનો, માતાઓ અને પ્યારા બાળકોએ ખૂબ સહકાર આપ્યો અને શપથ લીધા કે અમે શિક્ષણમય રહીશું, વ્યસન મુક્ત બનીશું અને આ સમાજને કઈ રીતે આગળ વધે એવી વાત કરી. સાથે સાથે અહીંયા સો દીકરીઓ અહીંયા કન્યા છાત્રાલયનો પ્રારંભ થવાનો છે, એમાં દરેક સમાજના લોકો સાથ સહકાર આપવાના છે. આદરણીય ભામાશા સાહેબે, ભાવસિંહજી રાઠોડ સાહેબે એ કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું છે. એમના દીકરી સુપુત્રી આદરણીય એ નિરૂબા આપણી વચ્ચે છે, એ પણ પધાર્યા છે. બધા સાથે મળીને ઠાકોર સમાજને કઈ રીતે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવી અને પ્રભુતામાં જે પગલાં માંડ્યા એમને ખૂબ ખૂબ શુભ આશીર્વાદ.